ધાડાધાડ મેલડી તારો પોકાર સાંભળી. દીકરી, તારી વિશ્વાસુ દેવી મેલડી તને બચાવશે. તને અને તારા કુમળા વયના છોકરાને મરવા દઉં તો આ જગતના ચોકમાં મેલડી પર ભરોસો કોણ કરશે દીકરી? આંખના પલકારે તને બચાવવા હાજર થાવ તો માનજે મેલડી બોલી તી.
આવજે મેલડી, આકોટે આવજે.
લે ગગી, આ લાકડી પકડી લે.
પણ માજી, તમે આવા ઘોડાપુરમાં ક્યાંક ક્યાંક તમે.
<laughs> મેલડી તારી વારે આવી છે. આ લાકડી પકડી લે મારી વાલ્મીકીની દીકરી.
જય હો, જય હો મારી મેલડી, જય હો. ગરીબના પોકારે દોડી આવી, દીકરીની વિપત ભાંગવા દોડી આવી માં.
પેલા આ લાકડી પકડી લે એટલે તને નદીને કાંઠે પહોંચાડું દીકરી.
માવડી જુઓ, માવડી, પણ અમારા લોહીને તો માં, મારો લાડલો તો મરી ગયો છે માં. માવડી, માં, માં, હું ઘરે કેમ એને લઈ જઈશ માં? મારો ધણી તો મને મારી નાખશે માં. મારા છોકરાને, માં, મારા છોકરાને જીવન દાન આપી દે માં. દેવી, દેવી, દયા કર, દયા કર માં.
છાની રે દીકરી, છાની રે ગગી. હું દીકરીના આહુડા નો જોઈ શકું. લાવ, લાવા તારા છોરુડાને લાવ, છોરુડાને લાવ. લે દીકરી, આ તારો દીકરો. અરે મળદાને બેઠા કરે ને ઈ મેલડી બાપ.
માં, હે દુબળા કુળની વારે આવનાર દેવી, તમે મારા લાલને જીવતો કર્યો માં.
તારા પોકારે આવીને બે બે જીવને બચાવ્યા.
માં, મારી મેલડી માં, હા માં.
મઢેથી હોકારે દોડીને આવી તારી આ મેલડી. બોલ ગગી, હવે કાંઈ વિપદા છે તો બોલી નાખ.
મારો ધણી જબરો છે. હું એકલી ઘરે જઈશ ને અને મોડું થવાથી મને મારશે માં. મને ઘરમાં નહીં આવવા દે. એણે ના પાડી હતી અને તોય હું ગઈ, એટલે ઈ મારા ઉપર માં.
હાલ ગગી, તને તારા ઘર સુધી પહોંચાડી દઉં.
પણ માડી, મારો ધણી ક્યાંક ક્યાંક મને.
<laughs> દીકરી, મેલડી તારી કાજે ડોશી બનીને આવી. જો દીકરી, તારો ધણી તારી ઉપર હાથ ઉગામે ને તો ઈ હાથને તારા સુધી નહીં પોગવા દઉં, અને ઈ નો પોગે ને તો માનજે જાગતલ મેલડી બોલી તી.
માં, માં,
હાલ ગગી, હાલ તારી ઘીરે.
હાલો માડી, હાલો.
ભાગણી, અને ના પાડી હતી ને કે ના જા, તોય પરાણે ગઈ ને ભટકતી ભટકતી અટાણે આવી ઠેઠ. બોલ તો, બોલ તો, ક્યાં ગુડાણી હતી?
ભૂલ થઈ ગઈ, નદીમાં પૂર આવ્યું હતું ને એટલે. મને માફ કરો.
માફ? તને માફ કરું એમ? હવે તારા તો ટાટિયા જ ભાંગી નાખું. આ જો ધણીના કહ્યામાં ન હોય ઈ બાયડીને તો.
દીકરા.